સુરેન્દ્રનગરની પોલીસ ભાન ભૂલી હોય તેમ ગુંડાગીરી પર ઉતરી આવ્યા અને રોષ ઠાલવતા સગાને પોલીસે લાફો અને પાટુની મારામારી કરી દબંગીરી કરતા જોવા મળ્યા. સુરેન્દ્રનગર પાટડીમાં શિક્ષકના મોત બાદ હોસ્પિટલમાં એક અજીબ બનાવ બન્યો હતો, જેમાં પીઆઈ સહિતના પોલીસકર્મી સગા ઉપર તૂટી પડ્યા હતા. હાલ આ પ્રાપ્ત થતી માહિતી મુજબ પાટડીમાં એક શિક્ષકના મોત બાદ હોસ્પિટલમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે, જેમાં જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં સોરડી ગામના શિક્ષક રાજેન્દ્રભાઈ કુબેરભાઈ જાદવનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું હતું. જ્યાં મૃતકના એક સગાએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હોસ્પિટલમાં ડોક્ટર કલ્પેશ દ્વારા યોગ્ય સારવાર ન કરી હોવાને લઈ પોતાના સ્વજનનું નિધન થયું હતું. જ્યારે આ ઘટના બાદ હોસ્પિટલ સ્ટાફે પોલીસને જાણ કરી હતી અને પોલીસ આવ્યા બાદ પણ સગાએ પોતાનો રોષ ઠાલવવાનું ચાલુ રાખ્યું હતું. જ્યાં પીઆઈ બીસી છત્રલિયાનું બાવડું પકડીને કંઈક કહી રહ્યો હતો, ત્યારે પીઆઈ દ્વારા કંઈ પણ સમજ્યા કે જાણ્યા વગર તેમણે લાફો ઝીક્યો હતો અને પોલીસ કર્મચારીઓએ પણ તેને 10 જેટલા લાફા માર્યા હતા અને પાટા વડે માર મારવામાં આવેલ. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જ્યાં પોલીસે 10 લાફા ઝીક્યા અને પાટો મારીને મૃતક દર્દીના સગાને ધમકી પણ આપી હતી અને કેસ કરીને ફિટ કરી દેશો તેવી ધમકી પણ આપવામાં આવી હતી. જ્યાં મૃતકના પરિવારના લોકોએ પોલીસની આવી દબંગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો અને હાલ આ દર્દીના સગા દ્વારા આ તમામ પોલીસ કર્મચારી વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. Ashraf Vora, G news, Surendranagar.